પણ આ બારમો મહિનો એટલે તેલ ભરવાની સિઝન, અને ચાઇના પણ આપણા સૌરાષ્ટ્રના તેલની કિંમત સમજી ગયું છે. તો આપણો આપણો તો આ વારસો છે, શુદ્ધ સિંગ તેલ એ આપણો વારસો છે ને આપણા વારસાને આપણે જ જાળવી રાખવાનો હોય, લોકો સુધી પહોંચાડવાનો હોય. તો ચાલો હું તમને મારી મિલ બતાવું. અને હું તમને શું કામ વધારે આગ્રહ કરું છું કે શુદ્ધ સિંગ તેલ ખાવું જોઈએ. આવો, કેમ મારા દરેક વિડીયોમાં હું તમને કહું છું કે શુદ્ધ સિંગ તેલ એ તમારા પરિવારનું સ્વાસ્થ્ય છે અને તમારે તમારા પરિવારની સ્વસ્થતા જાળવવી હશે, તમારા પરિવારને સ્વસ્થ રાખશો તો તમે ઓટોમેટિક સમૃદ્ધ થશો. કારણ કે તમારા ઘરમાં કોઈ પણ સભ્ય બીમાર ન પડે તો ધન ઓટોમેટિક વધવા માંડે. અને મારો દરેક કાઠિયાવાડીને, સૌરાષ્ટ્રીયનને કે દરેક ભારતના નાગરિકને આગ્રહ છે, દિલપૂર્વક આગ્રહ છે કે તમારા ઘરમાં શુદ્ધ સિંગતેલ વસાવો, આપણા વારસાને પાછો જીવંત કરો.